FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. હું છું તૃપ્તિ. વેટ લોસ કરવું છે, ફેટ લોસ કરવું છે તો આ ઉપાય તમારા માટે છે. ખરેખર વજન ઘટાડવા માટેનો અક્ષીરમાં અક્ષીર ઉપાય છે. મિત્રો, વજન ઘટાડવું હોય તો ફુદીનો ચોક્કસ ઉપયોગ કરો. એકદમ ઝડપથી વેટ લોસ કરવા માટે ફુદીનાની ચા પીવી ખૂબ જરૂરી છે. અત્યારે દેશ વિદેશમાં લોકો ફુદીનાની ચા પીને વજન ઘટાડી રહ્યા છે, કારણ કે ફુદીનો છે એ તમારા શરીરની કેલરી બાળે છે, વજન ઘટાડે છે. અને જો ફુદીના સાથે તમે લીંબુની ચા પીશો, ચોક્કસ તમારું વેટ લોસ થશે, ફેટ લોસ થશે, સાથે સાથે ઘણી બધી રીતે ઉપયોગી થશે વજન ઘટાડવા માટે. અત્યારે આમ જોઈએ તો હાલનો જે અત્યારનો આધુનિક યુગ છે એમાં સૌથી વધારે કોઈને ટાઈમ નથી કેલરી બાળવાનો, યોગા કરવાનો, એક્સરસાઇઝ કરવાનો કે પછી ડાયટ ફોલો કરવાનો. તો તમારા માટે હું કહું છું એ ઉપાય સૌથી બેસ્ટ છે. વજન ઘટાડવાથી લઈને ઘણી બધી રીતે ઉપયોગી થાય એવો આ ઉપાય છે વેટ લોસ માટેનો. શું કામ? તો કે આ ઉપાયની મદદથી તમારું વેટ લોસ થશે, ફેટ લોસ થશે, સાથે ઘણા બધા ફાયદાઓ થશે. વજન ઘટાડવા સિવાય તમારું ડાયાબિટીસ કંટ્રોલ રહેશે, બ્લડ પ્રેશર કંટ્રોલ રહેશે, સાથે સાથે તમારા શરીરની જે ચરબી હોય છે એને યોગ્ય રીતે નિકાલ થશે, તમારું બોડીનું ડિટોક્સીકરણ કરે છે. તો ચલો જોઈએ આપણે ફુદીનાની ચા કેવી રીતે સ્પેશિયલી વેટ લોસ માટે બનાવવાની છે તેના વિશેની માહિતી. અહીંયા તમારે કશું જ નથી કરવાનું. 10થી 15 પાન ફુદીનાના લેવાના છે. ફુદીનાના પાનની અંદર એન્ટીઓક્સિડન્ટ પુષ્કળ પ્રમાણમાં છે, મેગ્નેશિયમ છે, પોટેશિયમ છે, ફાઇબર છે, પ્રોટીન છે, સાથે સાથે ઘણા બધા એવા ઝીંક ઓક્સાઇડ, એ ઉપરાંત ઘણા બધા એવા ખનિજ છે જે એકદમ ઝડપથી વેટ લોસ કરે છે, એકદમ ઝડપથી ફેટ લોસ કરે છે, તમારા શરીરની કેલરી બાળે છે. તો અહીંયા તમારે કેવી રીતે આ ફુદીનાની ચા બનાવવાની છે એ હું તમને જણાવું છું. સૌથી પહેલાં તમારે એક ગ્લાસ પાણી લેવાનું. સવારે નરણા કોઠે આ ઉપાય કરવાનો છે. એક ગ્લાસ પાણીની અંદર 15 પાન ફુદીનાના એડ કરવાના છે અને એકદમ સરસ એક ગ્લાસ પાણી અડધો ગ્લાસ ન થાય ત્યાં સુધી તમારે ઉકાળવાનું રહેશે, કારણ કે ફુદીનાના બધા જ પોષક તત્વો પાણીમાં સારી રીતે સેટ થઈ જાય, પાણીનો કલર ચેન્જ ન થાય ત્યાં સુધી ઉકાળવાના છે. ફુદીનાના પાન લીલા કલરના છે, એકદમ ગ્રીનમાંથી બ્રાઉન કલર ન થાય ત્યાં સુધી તમારે ઉકાળવાની રહેશે. હવે અહીંયા તમારે ઉકળી ગયું છે, તમારે ફુદીનાની ચા બની ગઈ છે, ત્યારે તમારે ગાળી લેવાનું છે. હુંફાળું ગરમ ગરમ પાણી જ્યારે પીવો ત્યારે તમારે એમાં એક લીંબુનો રસ એડ કરવાનો છે. તો ખરેખર આ ફુદીનો અને લીંબુ એ જે બંને છે એની અંદર ભરપૂર પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ છે, જે તમારા શરીરની અંદર રહેલી ચરબીને તોડવાનું કામ કરે છે, કેલરી બાળવાનું કામ કરે છે, તમારા શરીરના ગંદા કચરાને બહાર કાઢવાનું કામ કરશે. આ પ્રયોગ તમે જ્યારે પણ ફોલો કરો છો, વજન ઘટાડો છો, તો દિવસ દરમિયાન તમારે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાનું છે, જેના કારણે તમારા શરીરનો ગંદો કચરો, ગંદુ ફેટ, ચરબી એ મળમૂત્ર દ્વારા બહાર નીકળી જાય, કબજિયાત દૂર થઈ જશે, તાકાત મળશે, શરીરમાં જે નબળાઈ છે એ બધી નબળાઈ દૂર થશે. એ ઉપરાંત ઘણા બધા ફાયદાઓ થાય છે. તો અહીંયા તમારે આ ફુદીનાની ચા પીને વેઇટ લોસ કરવું હોય તો આવી રીતે તમે ફુદીનાની આ ચા બનાવો, લીંબુ ફુદીનાનો ઉપયોગ કરો અને વજન ઘટાડો. સાથે થોડું ટિપ્સ આપું. વેઇટ લોસ કરવા માટે 80% સુધી વજન તો ઘટાડી દેશે, પરંતુ પૂરા 100% રિઝલ્ટ મેળવવા માટે 10% એક્સરસાઇઝ, 10% ડાયટ ચોક્કસ ફોલો કરો. તીખું, તળેલું અને બહારનું બિલકુલ જમશો નહીં. નિયમિત રીતે તમારે એક્સરસાઇઝ કરવાનો સમય નથી રહેતો તો તમે થોડું ફિઝિકલ એક્ટિવિટીઝ કરો, વોકિંગ કરો અથવા તો ઘરના કામ જાતે કરો. કશું જ ના કરો તો છેવટે પગથિયાં ચડ ઉતર કરો, દોરડા કૂદો, તો થોડી તમે ફિઝિકલ એક્ટિવિટીઝ કરો. તો અને સાથે સાથે તમારે પેટની ચરબી ઘટાડવી છે તો પેટ અંદર બહાર લઈ જાઓ, કપાલભાતી પ્રાણાયામ કરો, તમારું વજન ચોક્કસ ઘટશે. તો મિત્રો, આટલી એવી વસ્તુ કરવાથી પણ તમારા શરીરમાં સારું એવું પરિણામ આપશે ફુદીનો અને લીંબુ. ખોટા ખર્ચ નહીં કરો, આયુર્વેદિક રસ્તે જાઓ, થોડી મહેનત કરો, થોડું માનસિક રીતે નક્કી કરો કે તમારે વેઇટ લોસ કરવું છે તો લો કેલેરીયુક્ત વધારે વધારે ભોજન સાથે તમે પોઝિટિવ રહો કે તમારું વજન ઘટશે, ઘટશે ને ઘટશે, ચોક્કસ તમને પરિણામ મળશે. ખરેખર વેઇટ લોસ માટેનો બેસ્ટ.